બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સિસોદરા ગામના ગૌ પ્રેમીની કાંકરેજી ગાયની વાછરડી 1,10,000માં વેચાઈ. જેમાં ભાભર તાલુકાના સિસોદરા ગામની કાંકરેજી ગાયની વાછરડી 1,10,000માં વેચાઈને ફરી એકવાર રેકોર્ડ સર્જીને પોતાના માલિકને ચાંદી કરાવી દીધી છે. અગાઉ પણ આ ગાયને બે નંદી મોટી કિંમતમાં વેચાઈ ચૂક્યા છે. સિસોદરા ગામના લાલાભાઈ માળીએ માધવી ડેરીમાં 20 મહિનાની કાંકરેજી વાછરડી ગાય 1,10,000માં વેચી છે. આ કાંકરેજી ગાયની વાછરડી ઉચ્ચ કિંમતમાં વેચાતા બનાસકાંઠા જિલ્લામાં નામ રોશન થયું છે. અગાઉ પણ આ ગાયના બે નંદી વેચ્યા હતા, જેમાં ગોપાલ નામનો નંદી 1,11,000માં એલડીએફ લક્ષ્મી ડેરીને અને બીજો નંદી રાજ માધવી ડેરીને 51,000માં પણ વેચી ચૂક્યા છે. એક સમય હતો જ્યારે ગુજરાત બહાર વસતા ખેડૂતો મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લામાં આવી કાંકરેજી ગાયની ખરીદી કરતા હતા. જોકે સમય જતાં જિલ્લાના ખેડૂતો વધુ દૂધ મેળવવા શંકર જાતિની ગાયોને પ્રાધાન્ય આપવા લાગ્યા અને ધીમે ધીમે કાંકરેજી ગાયોની સંખ્યામાં ઘટાડો થવા લાગ્યો હતો. ત્યારે સિસોદરા ગામના લાલાભાઈ માળી અને સુખાભાઈ માળી ખેતીની સાથે કાંકરેજી ગાય અને બનીની ભેંસનું પશુપાલન કરે છે. બંને ભાઈઓ પશુપાલન થકી પરિવારની આજીવિકા મેળવે છે અને સારી કાંકરેજી ગાયનું સંવર્ધન કરે છે. બનાસકાંઠા જિલ્લાની ઓળખ સમી કાંકરેજી ગાય તેની લાક્ષણિકતા જેવી કે દરેક ઋતુમાં ઠંડીમાં ગરમી સહન કરી શકે છે, જેની રોગ પ્રતિકારક શક્તિ વધુ છે, જલ્દી ગાભણ થાય છે અને જીવન દરમિયાન સૌથી વધુ 15થી 17 વેતર બચ્ચા આપે છે. ગાયના દૂધમાં A2 protein સૌથી વધુ હોય છે, જે અનેક રોગો સામે રક્ષણ આપે છે. દૂધમાં 4થી 5 ફેટ હોય છે. આવી અલગ ઓળખ ધરાવતી ગાયના વાછરડી ઉચ્ચ કિંમતમાં વેચતા અવારનવાર પશુપાલનમાં ચર્ચામાં રહેતા સિસોદરા બનાસકાંઠાના વતની લાલાભાઈ માળી આ વખતે પણ સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.